Doctor Babasaheb Ambedkar Open University.
Dear students, greetings from Dr. Babasaheb Ambedkar Open University. TYBA Economics મુખ્ય વિષય સાથે તમે અભ્યાસ કરો છો અને તમારું જે પેપર છે આર્થિક વૃદ્ધિ અને વિકાસનું, તેનો આપણે તબક્કાવાર એક પછી એક એકમો સાથે અભ્યાસ કરીએ છીએ. આજે આપણે અભ્યાસ કરવાના છીએ યુનિટ 6, આર્થિક વિકાસના જુદા જુદા સિદ્ધાંતો હોય છે, એ સાથે તમે પરિચિત હશો. આપણે આજે આર્થિક વિકાસના પ્રશિષ્ટ સિદ્ધાંતો, એટલે કે આધુનિક સિદ્ધાંતોથી પહેલાંના, જ્યારે આર્થિક અથવા તો અર્થતંત્રનો અભ્યાસ બહુ શરૂઆતનો હતો, તે સમયના સિદ્ધાંતોનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. આ સ્થિતિમાં આપણે જોઈએ તો આર્થિક વિકાસનો સિદ્ધાંત કઈ રીતે થાય, વિકાસ કેવી રીતે કરી શકાય? આપણે આપણી આસપાસ નજર કરીએ તો ઘણા બધા દેશો એવા છે કે જે ઘણા બધા ડેવલપ્ડ કન્ટ્રીઝ તરીકે આપણે ઓળખીએ છીએ, જ્યારે બીજી જગ્યાએ અમુક દેશો પછાત અથવા તો અલ્પ વિકસિત હોય એવું આપણા ધ્યાનમાં આવે છે. તો આ કેમ અલગ અલગ છે? આર્થિક વિકાસ કરવો હોય તો શું કરી શકાય? એવું કયું કાર્ય કરીએ અથવા તો એવું શું કરીએ કે આર્થિક વિકાસ થાય? આ બાબતના આપણે જુદા જુદા સિદ્ધાંતોનો અભ્યાસ કરીએ છીએ. હવે સિદ્ધાંતો એટલે શું? સિદ્ધાંત કેવી રીતે બને? આ બધું આપણે થોડું થોડું તબક્કાવાર જોઈએ. આપણે આગળની જે મુદ્દો છે, આજે આપણે પ્રશિષ્ટ સિદ્ધાંતો આર્થિક વિકાસના એ વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. એડમ સ્મિથ અને ડેવિડ રિકાર્ડો એ બેના આપણા આ જે સિદ્ધાંતો છે એ જ માત્ર આપણો ફોકસ છે. આજે આપણો ઉદ્દેશ શું હોઈ શકે? તો સ્વાભાવિક જ છે કે આપણો ઉદ્દેશ હોઈ શકે કે એડમ સ્મિથ દ્વારા અપાયેલી આર્થિક વિકાસની પ્રક્રિયા આપણે સમજાવી શકીએ, ડેવિડ રિકાર્ડોએ રજૂ કરેલ આર્થિક વિકાસના સિદ્ધાંતની સમીક્ષા પણ કરી શકીએ અને એડમ સ્મિથ અને ડેવિડ રિકાર્ડોના સિદ્ધાંતની આપણે તુલના કરી શકીએ, સરખામણી કરી શકીએ. કારણ ઘણા વખત એવું પણ કહેવાતું હોય છે કે આ સિદ્ધાંત એક સિદ્ધાંત પછીનો આગળની ક્રિયા તરીકેનો સિદ્ધાંત છે. એડમ સ્મિથ અર્થશાસ્ત્રના પિતા કહેવાય છે, તો એડમ સ્મિથે જે વિચાર આપ્યા તે જ વિચારોને રિકાર્ડોએ આગળ વધાર્યા છે એવું પણ કહેવાય છે. તો આપણે આ બંનેમાં કઈ બાબત અલગ પડે છે, કયા કારણો રિકાર્ડો દ્વારા રજૂ થયા છે અને સ્મિથ દ્વારા રજૂ થયા છે, તેનો આપણે અભ્યાસ કરવાના છીએ. તો આગળ હવે કેટલાક દેશ વિકસિત છે, કેટલાક ઓછા વિકસિત, શું કરીએ તો આર્થિક વિકાસ થાય અને વિકાસનું મુખ્ય પરિબળ શું, કયું પરિબળ છે કે જેનાથી આર્થિક વિકાસ થાય, આપણે જોવાના છીએ. તો શું એ બધું પરિબળ એ બધા જ દેશો પાસે નહીં હોય? શા માટે? આપણે આગળ જોઈએ તો વિકાસનું પરિબળ છે એ દરેક દેશો પાસે અલગ અલગ સાધન સંપત્તિ હોય છે, એ આપણે જોઈએ છીએ. કોઈ પાસે દરિયા કિનારો હોય છે, કોઈ પાસે સારી જમીન હોય છે, પણ તેમ છતાં ધારો કે બે દેશો એગ્રીકલ્ચર બેઝડ ઇકોનોમી હોય, પણ બંને દેશોનો સરખો જ વિકાસ થયો હોય એવું પણ નથી. તો પછી વિકાસનું પરિબળ શું એ આપણે તપાસવું પડે, ચર્ચા કરવી પડે. તો વિકાસના પરિબળ વિશે જે જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ બાબતે જોઈ લઈએ. સૌથી પહેલાં તો સિદ્ધાંત એટલે શું? Do it યોરસેલ્ફમાં હું તમને થોડી હિન્ટ આપવાની છું કે એની ડેફિનેશન કઈ રીતે સર્ચ કરશો. હું જસ્ટ તમને મારા વ્યૂ આપું તો સક્સેસફુલ રિપીટેશન ઓફ પ્રેક્ટિસીસ અથવા તો એક્સપિરિયન્સ મેક થિયરી. કઈ રીતે? ધારો કે આપણા હાથમાં કોઈ એક વસ્તુ છે, આપણા હાથમાં પેન છે, આપણા હાથમાં મોબાઈલ ફોન છે, આપણા હાથમાં કોઈક રૂમાલ છે, XYZ, આપણા હાથમાં કંઈ પણ છે, એ અચાનક અથવા તો કંઈ પણ પડે છે, એ નીચે પડે છે. જ્યારે કુદરતી આપત્તિ આવે, ભૂસ્ખલન થાય, પૂર આવે, તો મકાન નીચે ધરાશાયી થાય છે, નીચે પડે છે. કંઈ પણ હોય એ નીચે પડે છે. ન્યૂટનને પણ અનુભવ થયો કે સફરજન નીચે પડે છે. તો આ બધાના સક્સેસફુલ, બધા નીચે જ પડે છે એવું રિપીટેડલી થયું એટલે એ થિયરી બની, ગ્રેવિટેશનલ રૂલ. તો એ નિયમ તો પહેલેથી હતો, પણ એ અભિગમ આધારિત અવલોકન થયું અને એના હકીકતોના સમૂહથી સિદ્ધાંત બન્યો. વસ્તુની કિંમત વધી એટલે માંગ ઘટી, કિંમત વધી એટલે માંગ ઘટી, કિંમત ઘટી એટલે માંગ વધી. આવા ઘણા બધા અનુભવો થયા એટલા માટે માંગનો નિયમ બન્યો. પણ એ પણ ખરું કે ખરેખર ન્યૂટનને એ ખબર હતી કે જ્યાં ગુરુત્વાકર્ષણ બળ ન હોય ત્યાં પદાર્થો તરે છે, જેમ કે અવકાશમાં સ્પેસ જાય છે. સુનીતા વિલિયમ્સના ને આપણે ઘણા બધા વિડીયોઝને આપણે જોતા હોઈએ, ફોટોગ્રાફ્સ જોતા હોઈએ કે એ લોકો ગ્રેવિટેશનલ ફોર્સથી બહાર નીકળી ગયા હોય છે. તો આ સિદ્ધાંત શું ન્યૂટનને ખબર હતી? We don't know. આપણે એના માટે ફિઝિક્સનો અભ્યાસ કરવો પડે. આપણે અત્યારે અભ્યાસ કરીએ છીએ અર્થશાસ્ત્રનો. તો અવલોકનોના આધારે હકીકતોના સમૂહને આપણે સિદ્ધાંત કહીએ છીએ. તો આર્થિક વિકાસનો સિદ્ધાંત શું હોઈ શકે? રિકાર્ડો એડમ સ્મિથ શું કહે છે? હવે આપણે સૌથી પહેલાં તો એડમ સ્મિથને આપણે અભ્યાસ કરીએ. તો એડમ સ્મિથ કહે છે કે મુક્ત અર્થતંત્ર હોય, આ એક પરિબળ.
બીજું કહે છે કે શ્રમ વિભાજન હોય. શ્રમ વિભાજન એટલે હવે તો આપણે થર્ડ યરમાં છીએ, લેબર ડિવિઝન, વિશેષીકરણ એ બાબતોથી આપણે પરિચિત છીએ કે દરેક વ્યક્તિ એક એક કામને વિભાજિત કરે છે. મોટું કામ છે એ નાના નાના ખંડમાં વિભાજિત થાય છે. અને વિકાસની પ્રક્રિયા કઈ રીતે થાય છે? તો કે શ્રમ વિભાજનથી મૂડી સાધનોની બચત થાય છે. આ બધો આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. અને આ બચતથી આર્થિક વિકાસની પ્રક્રિયા થાય છે. એક ક્ષેત્રનો વિકાસ બીજા ક્ષેત્રને પણ અસર કરે છે. કૃષિનો વિકાસ થયો, ઉદ્યોગોને લાભ થયો. ઉદ્યોગોના સાધનો, રિપેરિંગ, કમ્યુનિકેશન, ટ્રાન્સપોર્ટેશન, આ બધાથી સેવા ક્ષેત્રનો વિકાસ થયો. તો આ એક પછી એક જે વિકાસની પ્રક્રિયા થાય છે એ એક ક્ષેત્રનો વિકાસ બીજાને પણ અસર કરે છે. તો શ્રમ વિભાજનથી મૂડી સાધનોની બચત થાય છે. મૂડી સાધનોની બચતથી એટલા જ સાધનથી વધારે ઉત્પાદન થાય છે. આ વધારે જે ઉત્પાદન થયું છે એ છે વિકાસ. તો આગળ આપણે જોઈએ તો વિકાસ એટલે શું અને તેમાં શું કહે છે કે જ્યારે મૂડી સંચય અને વિકાસની પ્રક્રિયા અટકે, ક્યારે અટકે? કે જ્યારે જનસંખ્યાનો વધારો અટકી જાય તે પછી અર્થવ્યવસ્થા સ્થિર થાય છે. કારણ કે મૂડી સંચય અટકે છે, જનસંખ્યા વધે એના કારણે બચત વપરાઈ ખર્ચ થઈ જાય છે. વધારે અનાજ ઉગે તો વધેલી જનસંખ્યાને કારણે એનો ઉપયોગ થઈ જાય, ઔદ્યોગિક સાધનોનો ઉપયોગ થઈ જાય, તો એના કારણે બચત ઓછી થાય. બચત ઓછી ઓછી થાય એનો મતલબ કે મૂડી સંચય અટકે છે. મૂડી સંચય અટકે છે એટલો મતલબ કે વિકાસની પ્રક્રિયા અટકી જાય છે. આમ મૂડી સંચયને એડમ સ્મિથ પ્રાથમિકતા આપે છે. તો આ એડમ સ્મિથના સિદ્ધાંતની મર્યાદા આપણે જોઈએ. હવે મર્યાદાઓ અથવા તો કોઈ પણ સિદ્ધાંતની મર્યાદાઓ કઈ રીતે જોઈ શકીએ? એનું બે આપણે, એક તો આ રિલેવન્ટ છે કે કેમ, તમારા પુસ્તકમાં પણ વાંચી શકો, એક પછી એક મર્યાદાઓ આપેલી જ છે. દાખલા તરીકે મુક્ત અર્થતંત્ર પણ એ શક્ય નથી, કારણ કે વર્તમાન સમયમાં સરકારનો હસ્તક્ષેપ હોય જ છે. નિયમો નિયંત્રણો લાગુ ઘણા બધા હેતુથી પાળવા પડે છે. એના શુદ્ધ હેતુ એક હોઈ શકે, બીજા હેતુ પણ અસર તો બધાને કરે છે. એટલે નિયંત્રણો જે આર્થિક હેતુથી જ ન પણ લગાવ્યા હોય તેમ છતાં અર્થતંત્રને લાગુ તો પડે જ છે. એટલા માટે મુક્ત અર્થતંત્ર હોતું નથી. પણ તેમ છતાં ઘણી બધી મર્યાદાઓ હોય, તો આપણે મર્યાદાઓ કોઈ પણ સિદ્ધાંતની કઈ રીતે ડિસ્કસ કરીએ? તો વર્તમાન સમયમાં એડમ સ્મિથના સિદ્ધાંતની કોઈ વાત લાગુ પડે છે? આપણે એક્ઝામ્પલ લઈએ તો કે મુક્ત અર્થતંત્ર જેમાં સરકારનો હસ્તક્ષેપ ન હોય, પણ આ સ્થિતિ ખરેખર વર્તમાનમાં શક્ય છે?
તો એ સિદ્ધાંતની લિમિટેશન થઈ. પણ આપણે જાણીએ છીએ કે જ્યારે આ સિદ્ધાંત બનાવ્યો, જ્યારે આ સિદ્ધાંત તૈયાર થયો, તે સમયની સ્થિતિને ધ્યાનમાં રાખીને અપાયો હોય, એટલે બંને તરીકે આપણે એનું વિવરણ અને વિવેચન કરવાનું થાય. આગળ જોઈએ તો ડેવિડ રિકાર્ડો, આપણે એડમ સ્મિથની વાત જોઈ. Essence of theory given by Ricardo is comparative advantage. તમે ખ્યાલ છે, તમે રિકાર્ડોનો ભાડાનો સિદ્ધાંત અભ્યાસ કર્યો હોય, તમે રિકાર્ડોનો આંતરરાષ્ટ્રીય વેપારનો સિદ્ધાંત અભ્યાસ કર્યો હોય, કારણ કે તમે TYBAમાં છો અને તમારું આંતરરાષ્ટ્રીય વેપારનું એક પેપર પણ છે, આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્ર, એમાં રિકાર્ડોનો તુલનાત્મક ખર્ચ તફાવતનો સિદ્ધાંત છે. રિકાર્ડોનો કોઈ પણ બેઝ છે એ તફાવત છે, કમ્પેરેટિવ એડવાન્ટેજ છે, તુલનાત્મક અભ્યાસ છે. કોઈ પણ એક જમીન બીજી જમીન કરતાં ફળદ્રુપ વધારે છે એટલે એને ભાડું મળે છે. કોઈ પણ એક દેશને બીજા દેશની તુલનામાં વધારે લાભ છે, તુલનામાં સરખામણીમાં ઉત્પાદન વધારે થાય છે અથવા ખર્ચ ઓછો થાય છે એટલા માટે લાભ છે. તો આ તુલનાત્મક લાભના આધાર પર રિકાર્ડો પોતાની થિયરી આગળ વધારે છે. તો એમાં આપણે જમીનને ભાડું હોય કે આંતરરાષ્ટ્રીય વેપારમાં વિશેષીકરણ હોય, આ એસેન્સ છે ડેવિડ રિકાર્ડોના સિદ્ધાંતનું. હવે આપણે કારણ કે એ રીતે પણ ચર્ચા કરી શકીએ કે કોઈ પણ થિયરી માત્ર યાદ રાખવા કરતાં આપણે હંમેશા એનું બેકગ્રાઉન્ડ જોઈએ કે થિયરી રિકાર્ડોએ હંમેશા કયા બેઝ પર આપી છે. મુક્ત અર્થતંત્ર, તુલનાત્મક તફાવત, આ બધું પછી સાધનોને મળતું વળતર હોય, ભાડું હોય કે આંતરરાષ્ટ્રીય વેપાર હોય, તો એ સિદ્ધાંતના મુખ્ય પાસા કયા છે? તો રિકાર્ડો દ્વારા કોઈ અલગ સિદ્ધાંત નથી અપાયો, પણ એણે એડમ સ્મિથના સિદ્ધાંતને આગળ વધાર્યો છે એવું અમુક વિચારકો કહે છે. હવે આપણે કઈ બાબતે વિચાર કરી શકીએ? તો કઈ કઈ બાબતો છે જે સમાન છે અને થોડી અલગ પડે છે? પૂર્ણ હરીફાઈ, સરકારના હસ્તક્ષેપનો અભાવ, મુક્ત આંતરરાષ્ટ્રીય વેપાર, આ બધા જ સિદ્ધાંતમાં એટલે કે રિકાર્ડો અને એડમ સ્મિથ બંનેના સિદ્ધાંતમાં સમાન આવે છે. પછી આગળ જોઈએ તો ઉત્પાદન ક્ષેત્રે ઘટતા મળતરનો નિયમ છે. આ થોડું એડવાન્સ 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 આપણે જઈએ છીએ. કઈ રીતે? તો આ એનો ઉલ્લેખ છે, એ રિકાર્ડોએ ઓબ્ઝર્વ કર્યું છે કે યસ, ઉત્પાદન ક્ષેત્રે ઘટતા મળતરનો નિયમ છે, કારણ કે કોઈ એક સાધન ફિક્સ છે એટલે બાકીના સાધનો વધાર્યા કરવા છતાં પણ કુલ ઉત્પાદન વધતું નથી, કારણ કે જમીનનો પુરવઠો સ્થિર છે એટલે શ્રમ કે મૂડી સતત વધારતા રહેવા છતાં પણ કુલ ઉત્પાદન પહેલા જેટલું વધે નહીં એવું બને છે. તો ઘટતા મળતરનો નિયમ છે, જમીનનો પુરવઠો સ્થિર છે, ટેકનિકલ પરિવર્તનો નથી એવું આપણે અહીંયા એઝ્યુમ કરીએ છીએ. ટેકનિકલ પરિવર્તનો નથી એવી આપણે અહીંયા ધારણા કરીએ છીએ. ટેકનોલોજી સ્થિર છે, એનો મતલબ કે મૂડી શ્રમ સાધનનો ગુણોત્તર સ્થિર છે. મૂડી અને શ્રમ 1 to 1 હોય, 1 to 2 હોય, 1:4, જે પણ હોય એ બંને સાધનોનો રેશિયો જેટલા પ્રમાણમાં મૂડી સાધન મૂડી શ્રમનો એક સેટ હોય છે એ જ સેટ આગળ વધે છે. તો મૂડી શ્રમ સાધનનો ગુણોત્તર એક સરખો છે. શ્રમની માંગ મૂડી સંચય ઉપર આધારિત છે. મૂડી સંચય એટલે આપણી સાદી ભાષામાં કહીએ તો એ બચત છે. બચત કઈ રીતે થાય? તો બચત આપણને રિકાર્ડો, માર્ક્સ એ બધાના સિદ્ધાંતોમાં આપણને કહ્યું છે કે શ્રમિકો સાથે જો ટેકનોલોજીકલ પ્રોડક્શન પ્રગતિ થાય તો એટલા જ સાધનોથી વધારે બચત થાય, ઉત્પાદન થાય, અથવા તો એટલા જ સાધનો પાસેથી વધારે કામ લઈને મૂડી વધારે બચાવી શકાય. તો મૂડી સંચય થાય તો એ નફા ઉપર આધારિત છે. મૂડી સંચય ડિપેન્ડ કરે છે નફા ઉપર. તો શ્રમની માંગ મૂડી સંચય ઉપર આધારિત છે અને મૂડી સંચય નફા ઉપર આધારિત છે. મતલબ કે નફો થાય તો શ્રમની માંગ વધે, કારણ કે નફાનું પુનઃરોકાણ થવાનું છે. આગળ જોઈએ હવે અનાજની કિંમતો જો કઈ રીતે આ બધી બાબતો આગળ વધે છે એ પણ આપણે જોઈએ. તો અનાજની કિંમતો વધે તો વેતન ખર્ચ વધે, નફાનું પ્રમાણ ઘટે અને મૂડી સંચય ઘટે, કારણ કે કુલ ઉત્પાદન તો નિશ્ચિત છે. એમાંથી ધારો કે જનસંખ્યા વધી તો વેતન ખર્ચ વધે, અથવા તો અનાજની કિંમતો વધી, કારણ કે ઇન કેસ અનાજનું ઉત્પાદન ઓછું છે અને જનસંખ્યાને પૂરું પાડવા માટે અનાજની કિંમતો વધારવાની થઈ છે. આપણે આગળ એડમ સ્મિથ વખતે ચર્ચા કરી હતી કે જો જનસંખ્યા સ્થિર થાય તો જનસંખ્યામાં વધારો અટકે તો, પણ અહીંયા જો અનાજની કિંમતો વધે તો વેતન ખર્ચ વધારવો પડે, નફાનું પ્રમાણ ઘટે, કારણ કે કુલ ઉત્પાદનમાંથી વેતનના ભાગમાં વધારે હિસ્સો જાય તો નફાનું પ્રમાણ ઘટે. નફાનું પ્રમાણ ઘટે એટલે મૂડી સંચય અને નફાનું રોકાણ ઘટે. આગળ તો નવું મૂડી રોકાણ ઘટે. પછી તો વિકાસની પ્રક્રિયા આ રીતે અટકે છે. જેમ જેમ નફો ઓછો થાય તેમ તેમ નવું મૂડી રોકાણ ઘટે અને તેમ તેમ વિકાસની પ્રક્રિયા પણ અટકે. અહીંયા આપણે બે બાબતો જોઈ કે એડમ સ્મિથ પણ એવું જણાવે છે કે વિકાસની પ્રક્રિયા ક્યારે અટકે છે, રિકાર્ડો પણ જણાવે છે કે વિકાસની પ્રક્રિયા ક્યારે અટકે છે. ઘણા વિવેચકોએ આ બાબતને એ સિદ્ધાંતની મર્યાદા કહી છે કે આ બંને વિચારકો એટલે કે સ્મિથ અને રિકાર્ડો એવું તો કહે છે કે વિકાસની પ્રક્રિયા ક્યારે અટકે, પણ આપણો હેતુ તો એ છે કે વિકાસ આગળ કેમ વધારવો.
તો આમાંથી જ આપણે એનું સાર શોધી શકીએ કે વિકાસની પ્રક્રિયા અટકે નહીં એના માટે આપણે નવું મૂડીરોકાણ કરવાનું. નવું મૂડીરોકાણ કરી શકીએ એટલા માટે મૂડી સંચય કરવાનો. મૂડી સંચય કરી શકીએ એટલા માટે નફાનું પ્રમાણ વધારે હોવું જોઈએ. નફાનું પ્રમાણ વધારે હોવું જોઈએ રાખવું હોય તો વેતન ખર્ચ અથવા તો અન્ય સાધનોનો તુલનાત્મક ફાળો ઓછો કરવાનો થાય. કેવી રીતે? ટેકનોલોજીકલ પ્રોગ્રેસ કરીને આપણે એટલા જ શ્રમિકો અથવા તો કુલ એટલા જ સાધનોથી વધારે ઉત્પાદન કરી શકીએ. આ એ સિદ્ધાંતમાં આપેલું નથી, આપણે આપણા તરફથી આગળ વધારીએ છીએ. જુઓ તો મૂડી સંચય કેવી રીતે વધે? બચત વધારીને. ખેત ઉત્પાદન વધે તો બચત થાય અને અનાજના ભાવ વધે નહીં. અનાજના ભાવ વધે નહીં તો વેતન ખર્ચ વધારવો ન પડે. મૂડી સંચય કેવી રીતે થાય? આ વિચારો રિકાર્ડોના જ છે. કરવેરાથી રિકાર્ડોએ જ કહ્યું છે. તો પણ આપણે ફરીથી વિચારીએ છીએ કે શરૂઆતમાં તો આ બંને વિચારકો કહે છે કે સરકારનો હસ્તક્ષેપ નથી, મુક્ત અર્થતંત્ર છે, તો પછી કરવેરા કોણ ઉઘરાવશે? તો મુક્ત વેપાર. હવે મુક્ત વેપારથી અનાજની આયાત કરીએ તો ઓછી ફળદ્રુપ જમીન ઉપર ખેતી કરીને અનાજનું ઉત્પાદન વધારીને અનાજને સસ્તું કરી શકાય. તો બે આપણી પાસે રસ્તા છે, કાં તો આપણે અનાજની મુક્ત આયાત કરીએ અને કાં તો આપણે ઓછી ફળદ્રુપ જમીન ઉપર પણ ખેતી કરીએ તો અનાજનું ઉત્પાદન વધે. તો મુક્ત વેપાર, બચત વધે, કરવેરા, કરવેરાથી ફરજિયાત બચત થાય છે. ફરજિયાત બચત એ આવે છે કરવેરા ઉઘરાવનાર પાસે. પણ આપણે એ બીજી રીતે વિચારીએ તો એ પણ છે કે સરકારનો હસ્તક્ષેપ નથી તો કરવેરા કોણ ઉઘરાવશે, એ સ્પષ્ટ થયું નથી. આગળ જોઈએ તો આ ફરીથી એ જ મુદ્દાઓ ઉપર આપણે ભાર આપેલો છે કે કરવેરા, સરકારનો હસ્તક્ષેપ ન હોય, મુક્ત વેપાર હોય, એ બધું હોય તો આપણે કઈ રીતે મૂડી સંચય વધારી શકીએ. આગળ જોઈએ, અનાજ સસ્તું થવાથી વસ્તી વધશે, કારણ કે આપણે મુક્ત અર્થતંત્ર, મુક્ત વેપારથી આપણે અનાજ આયાત કર્યું છે, અથવા તો આપણે ઓછી ફળદ્રુપ જમીન ઉપર પણ ખેતી કરી છે અને અનાજ સસ્તું થયું છે. વસ્તી વધતા વેતન ભંડોળ વધારવું પડશે. જુઓ, વિકાસ કરવો ઇઝી નથી, રાઈટ? તો આપણે અત્યારે પણ કોઈ પણ નવી આર્થિક નીતિ બનતી હોય એના પ્લસ અને માઇનસ પોઈન્ટ્સ હોય છે. કોઈ પણ આર્થિક નીતિના પ્રોઝ એન્ડ કોન્સ હોય છે. એટલા માટે જ દરેક નીતિ આપણે કઈ રીતે એનું મૂલ્યાંકન કરવું, એને કઈ રીતે અવલોકન કરવું એ અલગ અલગ પાસાઓ ઉપર આધારિત છે. મૂડી માલિકોનો નફો ઘટે, નંબર પોઈન્ટ અહીંયા 3, તો મૂડી સંચય અને પરિણામે નફાનું પુનઃરોકાણ ઘટશે. આમ આર્થિક વિકાસની પ્રક્રિયા ઘટકશે, અટકશે. આગળ જોઈએ તો વિકાસનું મુખ્ય પરિબળ શું? એ જ આપણે જોવાનું હતું કે વિકાસ શા માટે થાય છે, કયા દેશો. હવે આપણે વિચારીએ, શરૂઆતમાં જે આપણા મનમાં અમુક પ્રશ્નો ઉઠ્યા હતા કે આપણા આસપાસ જોઈએ તો અમુક દેશ, અમુક અર્થતંત્ર વિકસિત હોય છે, અમુક અર્થતંત્ર વિકસિત નથી હોતા. ત્યાં આપણે મૂડી સંચય કરીએ, ત્યાં આપણે નફાનું પુનઃ મૂડીરોકાણ કરીએ અથવા તો મૂડી રોકાણ કરીએ, મૂડી માલિકોની તરફેણમાં આવકની વહેંચણી કરીએ, તો આ વિકાસના બધા પરિબળો છે. આધુનિક સમયમાં શું હોઈ શકે? આ સિદ્ધાંતથી આગળનું છે, કારણ કે આપણે ડિગ્રી અભ્યાસક્રમમાં છીએ અને આપણે હવે પછી આપણો સ્વતંત્ર રીતે વિચારવાની ક્ષમતા ડેવલપ થવી જોઈએ. તો મૂડી એટલે શું? અત્યારના સમયમાં આપણે કોને મૂડી કહીએ છીએ? ધારો કે કોઈ દેશ પાસે મૂડી નથી, તો મૂડી નથી એટલે શું નથી? અત્યારે આધુનિક સમયમાં મૂડી એટલે જ્ઞાન. કયા પ્રકારનું? તો સંપત્તિ હોય તો તેને રોકાણ કરવા અંગેનું જ્ઞાન, ક્યાં રોકાણ કરવું તે અંગેનું જ્ઞાન, સક્રિય થવા અંગેનું જ્ઞાન અને ઉત્પાદનના સાધનો એકઠા અને ગતિશીલ કરવા અંગેનું જ્ઞાન. તો આધુનિક સમયમાં કયા કારણોસર વિકાસ થાય અથવા તો ન થાય? તમે મારો કોન્ટેક્ટ જરૂર કરી શકો. મારું ઈમેલ આઈડી છે economics@baou.edu.in અને kruti.chhaya@baou.edu.in. Ahmedabad આવો તો doctor Baba Saheb Ambedkar open university, SG highway, છારોડીમાં તમારું સ્વાગત છે. જ્યારે વિકાસ થતો હોય છે ત્યારે આપણે હંમેશા બે રીતે ચર્ચા કરવાની હોય છે. એનો એક રિલેવન્સ કયું છે, કઈ રીતે સિદ્ધાંત આપણે એડમ સ્મિથના સિદ્ધાંતની આપણે રિલેવન્સ વર્તમાનમાં જોઈએ, રિકાર્ડોના સિદ્ધાંતની રિલેવન્સ આપણે અત્યારના સમયમાં જોઈએ. આધુનિક સમયમાં વિકાસ અંગેના જે સિદ્ધાંતો અપાયા છે એનો પણ આપણે અભ્યાસ કરવાના છીએ. અને ફરીથી મળીએ ત્યાં સુધી આપણે વિકાસ અંગેની પ્રક્રિયાનું અવલોકન કરીએ, વર્તમાનમાં કઈ રીતે વિકાસ થાય છે અને આપણા તરફથી કઈ હકીકતોના સમૂહથી સિદ્ધાંત બને છે, એ આજે તમારું હોમવર્ક અથવા તો do it your self. હવે આપણે આગળ વિચારવાનું છે કે આપણે માત્ર સિદ્ધાંતો યાદ રાખીને પરીક્ષામાં લખીએ અથવા તો કોઈ એવી સ્થિતિ આપણે પણ આસપાસ અવલોકન કરીએ, ઓબ્ઝર્વ કરીએ કે કોઈ પણ દેશમાં કઈ હકીકતોનો સમૂહ થાય છે, કઈ હકીકતો રિપીટ થાય છે કે જેના કારણે એક સિદ્ધાંત બને છે. ફરીથી મળીએ, ત્યાં સુધીનો સમય આપણો બધાનો આનંદદાયક, સ્વસ્થ રહે. Thank you.
स्वाध्यायः परमं तपः।